ઓમ નમઃ શિવાય. સેવા એ જ લક્ષ્ય. આ વિડીયો તમારા માટે છે, બહુ મહત્ત્વનો વિડીયો છે. વિડીયો પૂરેપૂરો જુઓ. અમારો મુખ્ય હેતુ એવો છે કે મકર સંક્રાંતિની દિવસે આપણે ગોંદરી એક દિવસ ઘાસચારો નાખતા હોઈએ છીએ, પણ અમારા ગામની અંદર દસથી પંદર દિવસ ઘાસચારો નાખવામાં આવે છે. તો તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે અહીંયા સેવાના ભાગરૂપે અમે સેવા કરવી છે. અહીંયા કોઈ ગૌશાળા બનાવવામાં નથી આવેલી, પણ મકર સંક્રાંતિ નિમિત્તે જે દાતાશ્રીઓ અમને દાન આપે છે અથવા ખેડૂત ભાઈઓ ઘાસચારો આપે છે, તે તમામ દાન અમે આ ગૌ નંદીના લાભાર્થે વાપરી છે. જો આવી રીતે જે ગામની અંદર રખડતા રઝળતા હોય એમના માટે જ ઘાસચારો નાખવામાં આવે છે. તમે પણ તમારા ગામની અંદર એક દિવસ નહીં પણ મકર સંક્રાંતિના દિવસે તો નાખવી છે, પણ ઓછામાં ઓછો દસથી પંદર દિવસ તમે પણ ઘાસચારો નાખો. અમે જો આવી રીતે અમારા ગામની અંદર ઓછામાં ઓછો પંદર દિવસ ઘાસચારો નાખવામાં આવે છે અને અમને અમારા ગામનો સારો એવો સપોર્ટ મળેલ છે. આની અંદર દરેક દાતાશ્રીઓ અમને દાન રોકડ આપે છે, તે અમે યોગ્ય જગ્યા પર તેનું દાન વાપરીએ છીએ. અમે આની અંદર ખાલી એક નિમિત્ત બનીએ છીએ, કારણ કે એક નિસ્વાર્થ ભાવે આની અંદર સેવા કરવી છે અને સેવા કરવી એ પણ આપણું કર્તવ્ય છે. જો આવી રીતે એક સેવા અમે કરી રહ્યા છીએ.